પાકિસ્તાનમાં સર્જાયેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે હજુ આજે પણ રાજ્યમાં માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું. આજે જામનગર, મોરબી, દ્વારકા, કચ્છ અને પોરબંદરમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. આ વિશે આપણી સાથે આગાહીકાર અંબાલાલભાઈ આપણી સાથે જોડાયા છે. અંબાલાલભાઈ, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતામાં. ખાસ તો ગઈકાલે જે રીતે કમોસમી વરસાદ થયો, આજે ક્યાં ક્યાં માવઠું વરસી શકે છે?
આભાર આપનો. પ્રથમ પ્રથમ તો આપણે જોવા જઈએ તો એબીપીના એબીપીના દર્શક ભાઈઓને નવા વર્ષની મારી શુભેચ્છા. નવું વર્ષ સારું નીવડે અને એ લગભગ જન સમુદાય માટે સારું રહે, આપણી એબીપી એબીપી ચેનલ માટે પણ પ્રગતિ માટે સારું રહે એ જ અભ્યર્થના સહ.
જી,
હવે વરસાદ અંગે જોઈએ તો આજે રાજ્યના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. હવે ધીરે ધીરે તડકો થવાની શક્યતા રહેશે. આજે લગભગ કોઈ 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 ભાગમાં, એટલે ઉત્તર ગુજરાતના કોઈ ભાગમાં અને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના કોઈ ભાગમાં કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હવે ધીરે ધીરે વરસાદ છે એ હવે વરસાદનું જે કમોસમી વરસાદ છે એ હળવો થશે અને આ આ જે છે હાલનું પશ્ચિમ વિક્ષોભની અસર એ ઘટી જવાની શક્યતા રહેશે.
જી.
એટલે હવે ધીરે ધીરે કમોસમી વરસાદની શક્યતા ઘટતાં ખેડૂત ભાઈઓ માટે હવે સાનુકૂળતા સર્જાશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફ વર્ષા, હિમ હિમપાત અને પવનના સુસવાટાના વચ્ચે હવે ઠંડા પવનો ગુજરાતમાં હાડ હાડ ધ્રુજાવશે અને બેથી ચાર ઠંડા પવનો આવશે. ધુમ્મસના લીધે લગભગ વાહન વ્યવહારમાં, એવિએશન તેમજ રેલવે અને રેલવેના કારણે વિઝિબિલિટી ઘટવાના કારણે ક્યારેક ગમખ્વાર બનાવો બની શકે. પરંતુ હવે તારીખ બેથી ચારમાં ઠંડા પવનો આવવા બાદ જાન્યુઆરી માસમાં વારંવાર હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. લગભગ હમ ત્યારબાદ તારીખ ચાર આસપાસ પશ્ચિમ નબળો પશ્ચિમ વિક્ષોભ આવશે, તેની અસર પર ગુજરાતમાં કંઈક ઠંડા પવનો લાવશે. અત્યારે હાલ જે લઘુ લઘુત્તમ તાપમાનમાં જ્યારે પશ્ચિમ વિક્ષોભ આવતો હોય છે ત્યારે વધારો થતો હોય છે, એટલે ઠંડી ઓછી પડતી હોય છે. પરંતુ હવે ધીરે ધીરે લઘુત્તમ તાપમાન પણ ઘટશે અને મહત્તમ તાપમાન પણ ઘટશે. પશ્ચિમી વિક્ષોભ પશ્ચિમી વિક્ષોભની અવધિ લગભગ ત્રણ કે ચાર દિવસની હોય છે, એટલે હવે ઠંડી પડશે. નબળો પશ્ચિમ વિક્ષોભ આવે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં આવશે. ઉત્તર જે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં સારા પશ્ચિમ વિક્ષોભ આવે મજબૂત તો હિમચાદર બને અને હિમચાદર બને તો હિમાલયમાંથી નીકળતી નદીઓ માટે સાનુકૂળ રહે, નહીંતર પાણીનું સ્તર ઘટી શકે. ત્યારબાદ અગિયારમી જાન્યુઆરી પણ પવનના લીધે ઠંડી હાડ ધ્રુજાવે. તારીખ અઢારથી એકવીસમાં પણ એક પશ્ચિમી વિક્ષોભ આવતા તેની અસર પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, બરફના તોફાનો, વિઝિબિલિટી ઘટવી અને પ્રદૂષણ પ્રદૂષણની માત્રા લગભગ દિલ્હીના આસપાસના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ તારીખ ચોવીસમી જાન્યુઆરી પણ ઠંડા પવનો હાડ હાડ ધ્રુજાવે. એટલે જાન્યુઆરી માસમાં વારંવાર પલટાનું રહેશે અને જાન્યુઆરી માસ જે છે એ ઠંડા પવનો પણ હાથ ધ્રુજાવશે. જાન્યુઆરી માસ ઠંડો રહેવાની શક્યતા રહેશે. એટલે હવે જ્યારે જાન્યુઆરી માસમાં વિષમ હવામાનની વિપરીત અસર થાય ત્યારે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસમાં હવામાન પલટો આવશે. જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તે થતો જશે તેમ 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 પશ્ચિમી વિક્ષોભ નીચા આવતા જશે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશન થાય તો પશ્ચિમી વિક્ષોભ મજબૂત થાય, એન્ટી સાયક્લોન થાય તો તેની અસર લગભગ કોઈ ભાગમાં થાય અને ન પણ થાય. એ માર્ચ માસમાં પણ હવામાનમાં પલટાવ છે. એપ્રિલ માસમાં પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેતા માર્ચથી એપ્રિલમાં પણ કમોસમી વરસાદની ધારણા રહી શકે. જી.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે અંબાલાલભાઈએ અનુમાન વ્યક્ત કર્યું છે, હવે હાડ થીજવતી ઠંડી પડશે. કમોસમી વરસાદ બાદ હવે હાડ થીજવતી ઠંડી રાજ્યમાં પડી શકે છે.